હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો પાઠ પંદર ઠંડુ કે ગરમ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે એ છે, માટે પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ પંદર ઠંડુ કે ગરમ ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સૌપ્રથમ પ્રશ્નના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, તમને ઠંડી લાગે ત્યારે કયા કયા ઉપાયો કરશો? જવાબ, અમને ઠંડી લાગે ત્યારે અમે ગરમ કપડાં પહેરીશું, તાપણું કરીને તેની આ બાજુમાં બેસીશું, ગરમ પાણી પીશું જેથી ઠંડીથી બચી શકાય. સવાલ બે, ગરમ બટાટાને ઠંડા કરવા માટે શું કરશું? જવાબ, ગરમ બટાટાને ઠંડા કરવા માટે અમે તેમાં ઠંડુ પાણી નાખીશું તેમજ તેને પંખા નીચે મૂકીશું જેથી બટાટા ઠંડા થઈ જશે. સવાલ ત્રણ, શિયાળામાં તમને ઠંડી લાગે તો તમે તમારી ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરો છો? જવાબ, શિયાળામાં ઠંડા થઈ ગયેલા હાથને ગરમ કરવા ફૂંક મારવી. શિયાળામાં હાથ પર ફૂંક મારવાથી ગરમી મળે છે. સવાલ ચાર, વધુ ગરમ વસ્તુ ખાવાથી શું થાય છે? જવાબ, વધુ ગરમ વસ્તુ ખાવાથી જીભ દાઝી જાય છે, ગળામાં બળતરા થાય છે, જીભ પર પણ બળતરા થવા લાગે છે. સવાલ પાંચ, અવાજ પેદા કરવા ફૂંકનો ઉપયોગ કેવી રીતે કરશો? જવાબ, અવાજ પેદા કરવા ફૂંક મારીને સીટી વગાડી શકાય છે, શંખ વગાડી શકાય છે, વાંસળી વગાડી શકાય છે. પ્રશ્ન ક્રમ બે, તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કામ કરવા માટે કરો છો? ઉદાહરણ તરીકે ચશ્મા સાફ કરવા. હું નીચેના કામ કરવા માટે ફૂંકનો ઉપયોગ કરીશ: સીટી વગાડવા માટે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પેટાવવા માટે, કપડાં પરની ધૂળ ઉડાડવા માટે, ચશ્માના કાચ સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે, ફુગ્ગો ફૂલાવવા માટે, મીણબત્તી બુઝાવવા માટે, વાંસળી વગાડવા માટે. પ્રશ્ન ત્રણ, ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી પાડવી તેની યાદી બનાવો. અહીં ફૂંકના ઉપયોગથી વસ્તુને ગરમ કરવી કે ઠંડી કરવી તે બે યાદી બનાવવાની છે.
વસ્તુને ગરમ કરવી અને વસ્તુને ઠંડી પાડવી. શિયાળામાં હાથ ગરમ કરવા, રૂમાલને ગરમ કરી આંખ પર મૂકવો, કોલસાને ગરમ કરીને સળગાવવા માટે, ચૂલામાં લાકડાને સળગાવવા માટે. હવે વસ્તુને ઠંડી પાડવી. ગરમ બટાટાને ઠંડા કરવા, ગરમ ભજીયાને ઠંડા કરવા, ચાને ઠંડી કરવા, દાળને ઠંડી કરવા, રોટલીને ઠંડી કરવા અને દૂધને ઠંડુ કરવા. પ્રશ્ન ચાર, નીચે આપેલા ચિત્રના આધારે ચકરડી બનાવો. અહીં ચિત્ર આપ્યું છે, આ ચિત્રના આધારે ચકરડી બનાવવાની છે. જેમાં સૌપ્રથમ એક કાગળ લેવાનું છે, તેમાં પેન્સિલ વડે દર્શાવ્યા પ્રમાણે દોરવાનું છે. ત્યારબાદ કાતર વડે કાપવાનું છે. ત્યારબાદ વાળીને તેને સળી સાથે લગાડવાની છે. બની ગઈ આપણી ચકરડી.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.